આપણે સૌ આ ઉત્સવને માણીએ. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 125મું જન્મ વર્ષને ઉત્સવ રૂપે આપણે મનાવી રહ્યા છીએ, તો આપણે સૌ માણીએ આ ઉત્સવને. સ્વાગતમાં 125 વર્ષ થયા છે, તો આપણી બાળાઓ, કન્યાઓ આપણા આ ભીમ યાત્રાને સ્વાગત કરવા માટે સર્વે કન્યાઓ આવેલ છે. બહેનોને કતારબંધ સ્ટેજની ડાબી બાજુ કતાર. શંકરસિંહ બાપુ, સર્વે ડાબી બાજુ વાળા સામે મહેમાનો આવે છે સ્વાગત માટે, એમના સામે આ સાઈડ આવતા રહેશો વચ્ચોવચ. અને આ દીકરીઓ છે સ્વાગતમાં 125 દીકરીઓ આ યાત્રાનું સ્વાગત અને શરૂઆત કરાવવા માટે આવે છે. સર્વે મહેમાનો માટે જગ્યા કરશો. આપણા લોકલાડીલા પ્રદેશ અધ્યક્ષ માન્ય ભરતસિંહજી, માન્ય શંકરસિંહજી, માન્ય સોમાભાઈ, શ્રી પ્રદીપભાઈ દવે, બકાભાઈ, સર્વે વડીલોને અમે આવકારીએ છીએ. દીકરીઓને જગ્યા કરવા નમ્ર વિનંતી. સર્વેને આપણા ગુજરાત પ્રદેશ અધ્યક્ષ શ્રી ભરતસિંહજી સોલંકી હવે સ્ટેજ ઉપર બાબા સાહેબના ની પ્રતિમાને બિરદાવવા સર્વે ઉપર જઈ રહ્યા છે વડીલો. આજ આપણી કોંગ્રેસના આંગણે રૂડો ઉત્સવ આવ્યો છે, આપણા વઢવાણ શહેરના આંગણે રૂડો ઉત્સવ આવ્યો છે.
નીચેથી પાડો, સારી ક્લિક આવશે.
ચાલો સૌ આ ઉત્સવ મનાવીએ.
નીચેથી પાડો, ફોટોગ્રાફી સારું આવશે.
અને આ જે ભીમ યાત્રા છે એ ભીમ યાત્રાને આપણે ભાગશાળીથી.
માન્ય શ્રી શંકરસિંહજીએ પણ હાર તોરા કર્યા છે બાબા સાહેબના. શ્રી પ્રદીપભાઈ દવે, પકાભાઈ, આપ સૌ કોંગ્રેસી મોવડીનું સ્વાગત છે. આ સાથે ભાઈ શ્રી ખીમજી.
પ્રગટ થઈ રહી છે. ચારે તરફથી લોકોના પ્રતિસાદ મળી રહ્યા છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસના અધ્યક્ષ માનનીય ભરત યાત્રાનો શુભ આશીષ. જય ભીમના નારા બોલો, જય ભીમ, બાબા સાહેબ. આ વધારાના જે લોકો મશાલ પ્રગટે ત્યાં અવ્યવસ્થા ન જળવાય એટલે બોલો રે બોલો.